તો આ તરફ ભરૂચના વાલિયા પંથકમાં ફરી વળ્યા વરસાદી પાણી. ભરૂચથી આ સમાચાર, 3 ઇંચ કરતા વધુ વરસાદ પડતા પાણી પાણી જોવા મળી રહ્યો છે. અંકલેશ્વરથી વાલિયાને જોડતા સ્ટેટ હાઈવે પર પાણી ભરાયાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો આપ સ્ક્રીન પર જોઈ શકો છો. ધસધસતા પાણી વચ્ચેથી પસાર થતી ઇકો કાર પણ ફસાઈ ગઈ છે. કારમાં સવાર લોકોનો આબાદ બચાવ કરવામાં આવ્યો છે. નાળાની કામગીરીને પગલે અપાયેલું ડાયવર્ઝન પાણીમાં ગરકાવ થયું છે. સ્ટેટ હાઈવે પર વાહન વ્યવહાર બંધ થયો છે. વાહન વ્યવહારને અસર પહોંચી છે. લોકો અટવાયા છે. મસમોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે અને કોઝવે પણ પાણીમાં ગરકાવ થયો છે, જેના કારણે ટ્રક સહિત અન્ય મોટા વાહનો રસ્તા વચ્ચે જ અટવાઈ ગયા છે. અને આ દ્રશ્યો આપ એક્સક્લુઝિવ વીટીવી ન્યૂઝ પર જોઈ શકો છો. ભરૂચના આ દ્રશ્યો છે જ્યાં સ્ટેટ હાઈવે પર પાણી ભરાયું છે.